હાલો, જો હે ને અટાણે વાગ્યા 7:30 વાગ્યા ને માઈ હે ને આકડી ગાયને દોવી લીધી, ઘડીક વાર થઈ ને અમે મારે હવે ને ફર્યું ને વાહિદાન કરવાનું, તે પેલા ફરી વાર નાખા, પોદરા એક વાહું કરી નાખ્યા. માઈ ગાયની દોવા જાય ને તાર કરી નાખે ને હવે ને વાહિદા નાખવા, મારે ફરી વારવાનું બાકી છે હવે. ને ગાયનો મોરડો બદલાવે. જા બધું વારવાનું. પાંદડા હમણાં બહુ નથી ખાતા, ઓછેરા હતી, વાંધો ન આવે, ઝટ ઝટ વરાય છે. એ જો હે ને મેં ફરી વારે નાખ્યું ને ત્રણ ઢીગલા કરી દીધા. જો એક વાં કર્યો ને એક એ વાં કર્યો, હું એ ઓલી કોર કર્યો, એ વાં ત્રણ કીધા ને એક ઓલી સાઈડ કરી દીધો. ને હવે ને વાહિદાનો આજ જરાક મોડેરું થાય. માન બાપો ને ગાયનો મોરડો બદલાવે, અટાણમાં ઈ મોરડો તૂટે ગયો એવા હારું. એ મણી તો પાસે જવા નહીં દે, એટલી નિરેણી બાકી છે. ખાવાનું કે નાખીએ ને તો બાંધવા નહીં દે. એ નિરેણ કરવાની હજે બાકી છે. એ એકની બે વાસળીઓની નથી નાખવું, બધી ભેરું નાખે ને પછી વાહિદાઈ નાખે. અટાણમાં હે ને મોરડો બદલાવીએ. જો અટાણે હે ને 8 વાગે ગાણ મેં ફરી વારે લીધું તો પૂંજા ન નાખ્યા. બાપો ઘડીક ઝારવે જા. ગાય જરાક આકરી થતી હતી ને તે ગાય બંધાઈ ગઈ. ને એમ હે ને સા કર લા, તાજા દૂધનો સા કરવો ને તેવા હારું બીજી દા સા. જો અટાણે હે ને 9 વાગ્યા, નિરેણું થઈ ગયું, ગાયની ને વાસળીની ને મગોટા નિરેણ કરી દીધી ને વાહિંદા ને પૂંજા ને બધું ભેરું નાખી દીધું. ને માયાબીન હે ને એની સહાય કરી લીધી, દૂધ ઉના કરી લીધા ને હે ને ઠામ વિસરે. હે ને એને મોરડો પહેરાવાઈ ગયો ને બંધાઈ ગઈ ને બધાયની નિરેણ કરી દીધી. ને જા બધા વાર્યું હતું ને એ બધા પૂંજા ને બધું નાખી દીધું ને તોય પાંદડા તો કોક કોક ખરે.
અમારા ઝાડવા હે ને, એ લાગવાની શક્યતા હે આજે ફરે 99%.
હા હા, જો હું દેખાડું. ને હે ને મારે ઝાડવામાં જે પાણી નાખવાનું બાકી હે. ચા એવું આ હેઠા માથા મારે ગયા હતા ને પાંદડા, એવું શું થઈ ગયું? જો આમાંથી એવું પોરે આજુ ફેરે લાગવાની શક્યતા હે. ને એ વાર્યું એક ઝાડવું, જો એમાં ફૂલ ઉઘડી હે.
એ હે ને હું ઝાડવામાં પાણી નાખી દે. આજ માયાબીન હે ને ન પરવારે, નકર સવારમાં પાણી નાખી દઈએ.
લોકો હું સવારે ઉઠે ને મને ઝાડવા મન.
માયાબીનની હે ને ફૂલ ને એ બધું બહુ ગમે, મણી ગમે, ફૂલડા વધારે ગમે. ને જે ને અમારે ઝાડવા વાવવાના હે, જરાક મારા ગલામો થાય ને.
આ ફ્રૂટના આજે ફેરે વાવા.
હા, ફ્રૂટ ના જ વાવવા હતા, પણ આ ફૂલ ઝાડ હોય ને તો ફૂલડા ન હોય તો ઈ કે અસલ લાગે ઈ ફૂલડા.
અસલ વાડી લાગે. આપણી નાનકડો બગીચો ક્રિએટ કરવાનો હોય જેમ કે.
હા, ને હે ને ફ્રૂટ ના વાવીશું, આ જરાક માર્ગ ને હલામો થાય ને તો પછી લઈ આવી કઈ. તો હે ને અટાણે 10 વાગ્યા, હું માયાબીન ને ઝાડવામાં પાણી મી નાખ્યું અડધામાં, અડધા માયાબીની નાખ્યું. ને આમ બે છે ને હાથા વાટી ઓલા ખેતરમાં મોટા મોટા હતા ને ઈ માયાબીન હે ને ગાયની વાસળીની નિરણ કરે. એ વાસળીની જો એક રે, બીજી એકતા વાં સરે ખેતરમાં, બેની નિરણ કરી દીધી. ને હવે હે ને ઠામનું પિંજરું ખડકવાનું રહ્યું, ઠામનું પિંજરું ખડકે દા ને પછી લુગડા ધોવે નાખા. કાલે હે ને મેં લુગડા નતા ધોયા,
પછી વાટવું તો ખરી હામટું થી, પણ અમારે ને હજે શાક રોટલા સુલાની બાકી.
બાકી હે લુગડા ધોવાના હે કાલુના હે ને નવ્યું બે જોડું હે મારી માયાબીનની તી રેગા હતા.
એ કાલે નહોતી ધોયું, બસ શાંતિબેન કે આવા છરવડા ના તારા કરે નો
હરવડાય આવતા હતા ને મારો પગ દુખતો હતો કાલે, તે વાંધો ને તે તો જરાક સારું હે પગમાં, પગ નો ભરાય જોઈએ એવું મરડાઈ ગયો તું જરાક.
મળાઈ ગયું.
હું કા મોટરસાયકલમાં તણકો આવ્યો ને તો એક જજ પગ અડાડે દા જો પડીએ કે નહીં પણ મોટરસાયકલમાં પડ્યો નમી કે નહીં, પણ મારો પગ જરાક પેલો થઈ અડે.
એટલે મારે જે કઈ કઈ નહીં, કે મારો પગ તો પૂજા આપણે તો ફાર જ નહીં રાખવાની ભાઈ, આપણો માંડવા જઈને પગ મળાઈ જાય કઈ ને સહેલું જોઈએ તો પેલું રહ્યું ને તે માં આવું કે દે.
હા હા, માં હે ને ઠામ વિસરે હટાણે, માયાબીની એક દાડા વિસરે લીધા,
આજ છે ને ગાયનો મોડો નીકળે ગયો ને એમાં આખું કામ ડોવાય.
કામ ડોવાઈ ગયું થોડું. મારે વાહિદા નાખવાનું હાવ મોડું થઈ ગયું, 8:30 વાગે ગા તે 9 વાગે નાખી લીધા. ને પાછી હે ને જરાક અટારી હે ને એટલે એના પાસે ઘડીક વાર જવાનું આરહ કરીએ, ધીરી પડે ને તારે મોડો ને પહેરાવી હોય તો ખિસકાઈ બહુ.
અટારી બહુ હે એટલે.
કઈ એક દી નો કૂતરાનું ઉલારે નાખી મને દે કે કામ સીવાણું કૂતરાનું
તે તો બિચારાને કામ થયો હોય પાછો કામ કો બોલે ગો તો હું તો ધોળે ઘરમાં જોવા નીકળે, તાર તો ઓલો ઉઠવું પડ્યું, પછી ધોળે ભાગે
કૂતરું આ હે ને આણો મોડો છૂટી જાય ને તો એ અઘરો 2 કલાક કલાકની વાર લાગે. ને ઓલી વાસળી તો છૂટી એક દી હમણાં જ થઈ ગઈ હતી, પણ એની એટલી વાર ન લાગે.
તરત પાછી
ઈ હે ને મારવા ન તોડે, પણ આ મારે ઈ આણું નીકળે.
એ બાપાથી બે એટલે બાપાને મારવાનો થોડે ને બાપા હાંભળીને બંને ઠાવ.
હા, દૂધ પીવરાવ્યું 3 વરસ.
એટલી ફૂલ લેવા બે બે.
એવું છે ને શીખો એક દી મોડો બદલાયો હતો, નાની હતી તે દુનો પહેરાયો હતો, પછી ટૂંકો થતો હતો, તો એનો એક દી હમણાં બધી નવા મોડા થયા કાકા, નવા મોડા ને નવા પહેરાવે.
પાછું અમારે અહીંથી નીકળવાનું નહીં ને ગાય જરાક વધારે જ ઓલું કર્યા રાખે.
વધારે જ ઓલું કીધા રાખે એટલે તણાય મોડો ને હસોડો.
હા, તૂટે ઈ ખરી કારક તો તૂટે ને.
પછી અજાણ્યા તો ન કરતા હોય એટલે.
ઈ નહીં મારો હાથ ઉડે. હમણી નથી મૂકતી તો બીજાનું કામ મારે વિના
તાર
જોઈએ આવી ગઈ ખીલે કોઈ નહીં, એના ખીલે બગલો જાય નહીં, ન જાય કાં
નકર બગલો જાય તો એને ઘણ કારી કે જીવડા હોય કોઈ ખીલે તો એ ખાઈ જાય, પણ ન જવા દે.
બગલાની જવા દે તો જાય ને બગલો દિસારો. હાલે હું લુગડા ધો નાખા ને ટાપણું પિંજરું ખડકે નાખા ને માયાબેન શાક ને રોટલા ને કરી નાખશે.
મારે શાક રોટલા જ કરવાના રહ્યા, નકર તો વાટો તો છે ઘડીક વાર.
હજે હે ને અમારે બપોર પછી વાટવા જવું છે. હજે બાપો દવા સાટીએ ઓલા ખેતરમાં સાટીએ. આજ બાપાની મોડું થઈ ગયું દવા સાટવા. તાર પછી અમે બપોર પછી આ ખેતરમાં સાટીએ ને તાર અમે હાઠા ને થોડુંક મોટું મોટું ખોર ને વાઢેલી વઢાઈ જાય, વાંધો નહીં આવે.
તારે તો વટાઈ જાય.
ને વનામ કામ કરી લઈએ, વેલે દી પરવારે જઈએ.
હું સુલાની પલમાં ચીડ
કાલે હે ને હાવ મોડું થઈ ગયું, 12 વાગે શિયાક નાખ્યું હતું. તો બાપુ પગ ભરવા આવે છે. એ ઓલું મોટું ખેતર હે ને એમાં સાટે ને આ હે ને એમાં જે વાલ નાખીએ એટલે ઓલું પૂરું થાય ને પછી આ ખેતરમાં સાટી ખડની દવા સાટે. સાહેબ જો ને અટાણે 12માં 20 મિનિટની વાર હે ને મેં 10 સાડા દઈએ ને બાપાને સા કરી દીધો. બાપો સા પીએ ને દવા છાંટવા માંડ્યા ને હું સા પીએ લુગડા ધોવા ગઈ ને માયાબેન રોટલા કર્યા. માયાબેને 11 વાગ્યા ઢોકળા રોટલા કર્યા. આજ ત્યાં મોડું થઈ ગયું, મારે કામ જરાક ડોવાઈ ગયું, બાપાની દવાનું મોડું થઈ ગયું ને હું લુગડા ધોવે લીધા આગળ ને બહુ હુકવે લીધા ને મારે હે ને આજે ઠામનું પિંજરું ને બધું બાકી હે, ઢોરની પાણી કરવાના હે. આજ થોડુંક કામ ડોવાઈ ગયું ને લુગડા આજ હામટા હું તા કાલે નતા ધોયા ની બહાર તે હજે તો આગળ હુકવે લીધા ને બાપો દવા સાટે ને માયાબીન હે ને રોટલા કરી લીધા ને હતી ગલકાનું શાક નાખે. કાલે હે ને અમે ભરેલ મરચાનું શાક હાંજી કીધું હતું ને વાર અટાણે એવું પાછું ગલકાનું કરી નાખીએ. ફેટું ફેટું એટલે વાંધો ન આવે. ગલકા હે તે અટાણે નાખી દઈએ, નકર બગડી જાય પછી જાજુ ન રહીએ, વેસાતું હોય ને બગડી. પોપ ભરવા આવે હજે તો. પાણી કે પીવું? હાલો તો ભરે હવે એ બાપા એક પોપ મણી ટ્રાય કરવા દો ને સટાય કે કઈ એક તો સટવા દો, કઈ નો સટાય હે નો સટાય. હું કા મણી આવડે કે નહીં તમે કયો ઈ દવા સાટે આવડે? નડી ફેરવવાને હોય, પાણી પીએ લ્યો. હું આગળ ભરે દે હાથ ધોવે ને એના મી લુગડા ધોવે ને કે આ નવા ને જૂના ને બધા હે મિક્સમાં તે જો હુકવે નાખે. અટાણે પવન ને તે આડાવાળા બહુ થઈ જાય, આને હરખા હમા કરવા પડે. અટાણે તડકો ઉતો સવારમાં અટાણે.
હાલો જો આમ બપોરા કરે ને ઠામ વિસરે ને પછી ઘડીક પોરો ખાઈ ને હવે એના ત્રણ ભેગા સા પીધો.
ને અમારે હે ને મોટી માં બેહવા આવ્યા, મા ને બાપુ ને અમે એટલા જણા હે, બધાને સા દેતા સા તૈયાર.
સીતારામ બધાયની મારે. આ દીવા હો હતી જો મોટી માઈ ક્યાં બે ઘડીક વાર દીવા હો.
મોટી માં જાતા તા ખોલ લેવા ને પાછા હે ને હરવડું આવે ગુના તી ખોટી થઈ ગયા કે.
હા, નકર એ તે સાવીને ન જવા દેતી કે સાય ત્યારું તો ને દીવા હો હે.
હા,
અટાણે શાંતિબેન હે ને ઓલું વાટવા ગા હાઠા ને જોઈ વાટે, મારે વાટવા જાવ તું ને તાર તા ઝીણા ઝીણા સાટા આવે, બહુ જાતી થી જાય મારે. તાર તો સાટા ચાલુ થઈ ગયા. અટાણે હે ને પવન ઉપડ્યો, વાવડો ને સાટા આવે, ફરવડા આવે, જો ઓલી કરતી આવે કામ થાય અંધાર્યું તો કારુકનું જોઈ એ વરું હટતું આવે. એક તો આવ્યું હતું ને તે પાછું આ ન પૂગ્યો, વાવડો હે ને તે ફેલાવે તી અહીં ફેરે ને ઓલી કોણ નીકળે દારૂ માથે તે તો એ આ અંધાર્યું નથી, વાવડો યુત્યો જો વાવડો બહુ છે અંધારે
પવન નો અવાજ નો ફેરફાર થાય થોડો ને એના અટાણે પવન નો વધે ગો બે જેવું થઈ ગયું, છાંટા આવે.
ને સાટા આવે.
એક હરવડું આવ્યું તો જમી જટ જટ લુગડા ઉપાડે લીધા ને સા પીએ લીધો ને માયાબીની ચા વિસરે નાખ્યા ને વાહિદા મોટા મોટા હતા ને ઈ નાખી દીધા. ને હવારે અમે એક ખડની મોટલી દવા વાટે, આમાં બાપાને દવા છાંટવી હતી. ઈ વાર આ હાઠા હે ને ઈ વાટે લઈએ ને થોડું ખોળ વાટે લઈએ, બાપાને દવા છાંટી ને એનું કામ થાય, લાગે કે ન લાગે આમાં મેં ન પડવો જોઈએ.
તો એવું કામ થાય, ભગવાનની જીવી દયા આવ્યો તો ઠાવકો જો આવે.
કામ થાય ભગવાનની એવી દયા. પાંચ પોપ સાટવાના રહ્યા.
શાંતિબેન હે ને ખડ વાટો, ખડ કાં ઓલો હાઠા વાટવા ગઈ હતી ને તે પાછી એવી ને એવી આવે. મેં આવ્યો હતી ને આકડી જો મેં પણ થઈ ગયો, થોડા થોડા સાટા હજે આવે ને હરવડા ને અંધાર તો હજે છે ઓલી પર. એવું કામ થાય ને મારે કરવો નાસ્તો જો સેવડો છે.
મારે માયાબીનની બે ની જાવ. જો મેં હંજવારી કાઢેલી હતી બે માંથી, હારમડી આજે હાથમાં હે, મારે નાસ્તો કરવો ને નાસ્તો કરે ને હું માયાબીન પછી જાઉં જરાક ગોઠાઈ ને તો ટાણે જો ખડમાં ને પાણી પાણી થયું, પાણી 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 નથી થયું ફરિયામાં, સાટા ચાલુ હોય ને હવે ને
સાટા ચાલુ છે હજે, હજે સાટા ચાલુ, હજે સાટા ચાલુ છે. તારે તો ઘણી જટ ઉપાડે લેવું
ઉપાડે લેવું ઉપડે જાય ને તો પછી દવા છટાઈ જાય. દવાનું બાપાની હે ને પાંચ પોપારું થઈને રહ્યું, એ જરા ફૂકાય તો સાટે, નકર દવાઈ ન લાગે ને કે નહીં.
સારું, વધારે ન આવે તો એવું.
હા, વધારે ન આવે થાર નકર મહેનત માથે પડી છે બાપાની. બાપુ અટાણે તે સાટો નારો કીધું ઘડીક વાય કે જારો એ જાય.
પછી સાચીએ અમે નાસ્તો કરી લઈએ ને પછી જઈએ અમે. એક વાર સાટા બંધ થાય તો નકર તો કામ છે.
ઈ વાઢું ખોડ આજ વાઢે લેવું પડ્યો.
મેં વરાતા નહીં વાઢી.
મેં વરતા નથી વાઢવા ભાગે બીજું.
સીતારામ બધાયની મારે. જ્યાં તે દીવા હો હે.
હા, આજ દીવા હોવે
હો હો પરબનો માહો.
ઈ કેવાય.
હા, દીવાહો મળે કે ને કે હો પરબનો માહો હોય, દીવાહો આવે ગો જો.
હા, દીવા હોવે.
હરામણ, હા, હરામણ મહિનો બેહે ગો.
હા
કોઈ હરામણ મહિનો રીહે, કોઈ હરામણ મહિનાના હુમવાર રીહે.
હા, રીએ.
હા, આખો મહિનો રીએ.
હા, હરામણ આખો મહિનો
હા, આખો મહિનો રીએ.
ઝીણી ઝીણી પૂ હા એ પ્રમાણે
હા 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 હા, એ રીએ ને આ હુમવારી રીએ. આ છોકરીઓ છે ને બધી ઘણી એ મોટી માં આવી હતી ત્યાં દીવા હો તો ઘડીક વાર બેઠી, સા પાણી પીધા. પછી એને ગાયોનું કરતી કે ગાયોને નાખા પાણી કરા.
ને મમ્મી આ હું શાંતિબેન બે ઓલા હાઠા વાટવા ગઈ હતી, જો હામટું ખડ કરાવી ગાય ને વાસળી હાટું કઈ.
હા
મેં આર્યો તાર ગઈ હતી પછી
હા, થોડોક મેં આવ્યો અટાણે, સવારનો નતો આવ્યો તો વરે અટાણે આવ્યો.
હા, પાછો તો મીન શાંતિ બે ઝપેટો બોલાવે તો આખા હાઠા અડધી કલાકમાં વાટે.
વાઢે નાખ્યા ને થોડું ખોળ વાઢે નાખ્યું.
હા
મોટો મોટો ખડ પેલા હાઠા હોય છે ને, પછી મોટો મોટો ખડ આખો વાટે નાખ્યું, ચો ઢગલો દે દીધો. બોલ,
હા, ઢગલો હોય ક્યાં, જેટલો ઢગલો હોય એટલો થોડો.
હા, ને એ વાહ ઢીગલો કરી દીધો.
બે ઢગલા કીધા હતા
હવારી લેવી હતી તો પૂરું થઈ ગયું હતું નતું.
એ તો પૂરું થઈ ગયું, એ જાજી કડી નતું.
પણ પાણી ન પીએ મેરે આફરોય ન લે. માયાની શાંતિની નાટો દેવા જવાનું છે, એ હાંજી થોડુંક રાંધી લે. હા હા, થોડુંક કંઈક બનાવેલી.
ગમે કંઈક મીઠું બનાવી નાખ્યું ને.
હા,
હા બાપા, કેટલાક પપરિયા? શિયાર સાટા આવે ને ઈ હુરી વાળું થાય કે નહીં લાગે જાય કે વાંધો નહીં આવે? ઈ જ છે ને, બહુ સાટા આવે તો ધોવાઈ જાય ને.
બપોર પછી ચાલુ થયું મેં.
ઈ તો કાંક બપોર બસ હવારી તો એક હરવડું નતું આવ્યું.
હા,
પવન તો આગળ ઘડીક વાર પેલા પવન કેવો ઉપડ્યો હતો ને,
અહાડ મહિનો તો હાજો મહિનો વળી.
ને આ ઢાકણું ઢાકણું જ રહ્યું.
હા.
તડકો તો બહુ દેખાણો જ નહીં. જો અટાણે હે ના હાંજના વાગ્યા 5:30 વાગ્યા ને બાપુ હે ને જે દવા સાટે. હરવડા બપોર પછીના ચાલુ થયા, હવારી કઈ નતું તી પોરે પોરે દવા સટાય કે સાટા ને હરવડા ના આવે એટલે દવા ન સટાય, દવા ન લાગુ પડે ની બહાર. તે આગળ જો હરવો સાટા હરવા પડ્યા ને ત્યાં બે ઈ પછી સાટ્યા ને હવે ને અમારે આટો દેવા જવાનું હે ને, તે બાપુ અમને મૂકવા આવી છે, મૂકવા આવી છે તાર થાય ને દવા આજ રહી જાય, બે માં નહીં સટાય, મોટા ખેતરમાં રહી જાય આજ. હરવડા ના આવે ને પાછું અમારે જવાનું થયું ઈ બહાર. ને મીન માયા બીની હે ને ખોલ લઈ લીધો આ ખેતરમાંથી, સાટા હરવા પડ્યા ને તાર લઈ લીધું, મોટા મોટા હાઠા વાઢ્યા થોડાક, તી જ્યાં ઢગલો કરી દીધો એક, તે કાલું લગ ઉપાધિ નહીં, ગાયું નહીં નાખવા થાય હોય તો વાઢેલ તૈયાર હોય. ને હવે ને હું જો તૈયાર થઈ ગઈ ને માયાબીન રોટલા કરે, એ કે હું રોટલા કરતી જા મા, પછી ગમે કે રાંધું એ રાંધેલી શાક ને બીજું કંઈક રાંધીએ. આજ દીવા હોય ને તે મીઠાઈ કંઈક બનાવી મમ્મી ને તે આજ અમે તો નહીં રાંધીએ કંઈ, માં કંઈક બનાવેલી. જો માયાબીની રોટલા કરી લીધા ને તે એક સેલો રહ્યો તે હું છોડવેલા.